Rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં આરએમસી વિભાગના કમ્પ્યુટર આધારિત રેકોર્ડ અનુસાર છ લાખ જેટલી મિલકતો નોંધાયેલી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ત્રણસો પંચોતેર કરોડના લક્ષ્યાંક સામે ત્રણસો પાસઠ કરોડ રૂપિયાની વસૂલાત Rajkot મહાનગરપાલિકાના વેરા વિભાગમાં થઈ હતી. ત્યારે હાલ વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન વેરા વિભાગ દ્વારા ચારસો દસ કરોડ રૂપિયાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. તેની સામે અત્યાર સુધીમાં ત્રણસો ચાલીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડ રૂપિયાની વસૂલાત થઈ છે, જે ત્રણ પોઈન્ટ છ્યાસી લાખ મિલકત ધારકો દ્વારા ભરવામાં આવી છે. ત્યારે આ અંગે Rajkot મહાનગરપાલિકાના વેરા વિભાગ શાખાના અધિકારીએ વધુ માહિતી પૂરી પાડી હતી.
સામાન્ય રીતે આપણે વાત કરું તો Rajkot મહાનગરપાલિકાના વેરા વસૂલાત શાખાના રેકર્ડની જો કોમ્પ્યુટર આધારિત રેકર્ડની વાત કરીએ તો જે છે કોમ્પ્યુટર આધારિત રેકોર્ડમાં હાલ જે છે છ લાખ જેવી મિલકતો છે છે નોંધાયેલી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર જે છે એમાં આપણે ત્રણસો ને પંચોતેર કરોડનો ટાર્ગેટ હતો, તેમની સામે આપણે ત્રણસો ને પાસઠ કરોડની ગયા વર્ષે વસૂલાત થઈ હતી. હાલ આપણે વર્ષ બે હજાર ચોવીસ પચીસની જો વાત કરું તો તેની અંદર જે છે કુલ ચારસો દસ કરોડનો આપણો જે છે ટાર્ગેટ છે, જેના પૈકી આપણને ત્રણસો ચાલીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડની વસૂલાત જે છે એ આપણે થઈ ગઈ છે. કુલ એમાં આપણે જો વાત કરું તો કુલ જે છે ત્રણ લાખ છ્યાસી હજાર ચારસો અગિયાર બાકીદારો દ્વારા જે છે આ રકમ ભરપાઈ કરવામાં આવેલ છે. સામાન્ય રીતે આપણે વાત કરું તો જે છે એની અંદર મોટી રકમના બાકીદારો અને નાની રકમના બાકીદારો, જે નાની રકમના તમામ બાકીદારો છે તેમને Rajkot મહાનગરપાલિકા દ્વારા જે છે એ સામાન્ય પોસ્ટ દ્વારા જે છે બિલ મોકલવામાં આવે છે. જ્યારે આપણે મોટી રકમના બાકીદારોની વાત કરીએ કે જેમનું પચાસ હજાર કરતાં પણ વધુ માંગણું જે છે કોમર્શિયલ મિલકતોનું બાકી હોય અને જે બિન રહેણાંક મિલકત કે જેના રહેણાંક મિલકત કે જેનું પંચોતેર હજારથી વધુ માંગણું બાકી હોય તે તમામ અરજદારોશ્રીઓને Rajkot મહાનગરપાલિકાના ઇન્સ્પેક્ટરશ્રી દ્વારા રૂબરૂ જે છે એ નોટિસ બજાવવામાં આવેલી છે. આવી નોટિસની જો આપણે વાત કરું તો આ વર્ષે કુલ જે છે એ તેર હજાર એકતાલીસ નોટિસ જે છે આવા અરજદારોને રૂબરૂ બજાવવામાં આવેલી છે. આ પ્રથમ નોટિસ પૂર્ણ થયા બાદ જે છે પંદર દિવસનો સમય વ્યતીત થયા બાદ પણ જે છે એ કોઈ જે છે એ આ રકમ જે છે નિયમ અનુસાર ના ભરપાઈ કરવામાં આવે તો તેઓને જે છે જપ્તીની નોટિસ જે છે ઇસ્યુ કરવામાં આવે છે. જપ્તીની અંદર જે છે તેઓની સ્થાવર તથા જંગમ મિલકતો જે છે એ ટાંચમાં લઈ અને Rajkot મહાનગરપાલિકા દ્વારા જે છે તેઓની હરાજી જેવા પગલાં લેવામાં આવે છે. તમને જપ્તીની જો વાત કરું તો આ ચાલુ વર્ષની અંદર પાંચ હજાર સાતસો એકસઠ બાકીદારોને જે છે જપ્તીની નોટિસ જે છે ઇસ્યુ કરવામાં આવેલી છે અને ચાલુ વર્ષની અંદર કુલ ચૌદસો પચાસ મિલકત ઉપર જે છે સીલની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી, જેમાં આઠસો અડસઠ મિલકતમાં સીલની કાર્યવાહી હાથ ધરતા વસૂલાત આવેલ છે, જ્યારે પાંચસો બ્યાસી મિલકતની અંદર જે છે એ સીલ જે છે યથાવત રાખવામાં આવેલ છે. Rajkot મહાનગરપાલિકાનો જો મુખ્ય આવકનો સોર્સ ગણી શકાય તો એ જે છે એ વેરા વસૂલાતની આવક, વ્યવસાય વેરાની આવક, વાહન કરની આવક તથા જે છે એ આપણે સમજીએ કે થિયેટર ટેક્સ જે છે એ મુખ્ય આવકના સ્ત્રોત છે. જે છે Rajkot મહાનગરપાલિકાનો જે પણ જે છે એ વેરો વ્યક્તિઓ દ્વારા ભરપાઈ કરવામાં આવે છે એ લોકોની સુખાકારી માટે જ જે છે તેમની દિન પ્રતિદિનની સેવાઓ વધુ સારી કઈ રીતે કરી શકાય તેના માટે જ જે છે એનો ખર્ચ કરવામાં આવે છે. સામાન્ય રીતે આપણે વાત કરીએ તો અમારા દિન પ્રતિદિનના ખર્ચા, પગાર ખર્ચ, ઇલેક્ટ્રિસિટી બિલ, સામાન્ય રીતે જે છે એ રોડના પેચવર્ક તથા અલગ અલગ પ્રકારના વિકાસ કામો જે છે આ જ જે છે ખર્ચમાંથી, આ જ આવકની સામેથી જે છે એ કરવાપાત્ર થતા હોય, જેથી Rajkot મહાનગરપાલિકાના તમામ જે છે એ બાકીદારો અને શહેરીજનોને જે છે ખાસ નમ્ર અપીલ છે કે આપનો કર જે છે એ નિયમ નિયમિત અને સમયસર ભરો, જેથી આપ જે છે રાજકોટના વિકાસમાં સહભાગી.